નજર કરીએ મૂકબધિર સમાચારો પર. વડોદરામાં હરણી બોટ દુર્ઘટના કેસમાં આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સરકારી વકીલ રિમાન્ડની માંગણી કરશે. આર્થિક વ્યવહારો અને દસ્તાવેજોની તપાસ કરવામાં આવશે. પરેશ શાહ અને ગોપાલ શાહની ધરપકડ થઈ શકે છે. ગોપાલ શાહ ટીડીઓ તરીકે પાલિકામાં ફરજ બજાવતા હતા. પરેશ શાહની હાલોલથી ધરપકડ થઈ છે, તો ગોપાલ શાહની છત્તીસગઢથી ધરપકડ કરવામાં આવી છે. હરણી તળાવ બોટ દુર્ઘટનાના મામલે કોઠિયા મેનેજમેન્ટના મુખ્ય સૂત્રધાર પરેશ શાહની ધરપકડનો મામલો જે છે સામે આવ્યો છે. પરેશ શાહ અને ગોપાલ શાહની પોલીસે ધરપકડ કરી છે. આજે બંને આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે. સરકારી વકીલ દ્વારા રિમાન્ડની માંગણી કરવામાં આવશે. રિમાન્ડ દરમિયાન આર્થિક વ્યવહારો અને દસ્તાવેજોની પણ તપાસ કરવામાં આવશે. રાજકોટ ઓનલાઈન ક્રિકેટ સટ્ટાકાંડ મુદ્દે તપાસ હાથ ધરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં વધુ 14 ગ્રાહકોના નામ સામે આવ્યા છે. તપાસમાં 24 કરોડની આઈડીનો પણ મળી આવી છે. મહેશ આસોદરિયા સહિતના વ્યક્તિઓના નામ ખુલ્યા છે. સુરત, મોરબી, અંકલેશ્વર વિસ્તારોના ગ્રાહકોના નામ ખુલ્યા છે. મુખ્ય આરોપીઓ તેજસ રાજદેવની શોધખોળ શરૂ કરવામાં આવી છે. અમિત પોપટ, નીરવ પોપટની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો રાજકોટમાં ઓનલાઈન ક્રિકેટ સટ્ટાકાંડના મામલે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં વધુ 14 ગ્રાહકોના નામ સામે આવ્યા છે.
એટલે તો 32 જ છે હજી.